Gajanan Food Showમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે ઢોંસાનું બેટર. ઢોંસાનું બેટર આપણે કઈ રીતે બનાવવું તે પરફેક્ટ માપ સાથે આજે હું તમને બતાવીશ. એના માટે મેં 3 વાટકી કણકી લીધી છે. કણકી અથવા ખીચડિયા ચોખા અથવા જીરાસર ચોખા ગમે તે લઈ શકાય છે. આમાં આપણે બાસમતીનો ઉપયોગ થતો નથી. એ રીતે મેં આ 3 વાટકી ચોખા લીધા છે. અને 1 વાટકી અડદની દાળ લીધી છે. મેં 1 વાટકી અડદની દાળ લીધી છે. હવે આપણે એની અંદર 1 ચમચી જેવી સૂકી મેથી નાખીશું. સૂકી મેથીના દાણા લઈશું આપણે. અને એક મોટા વાસણમાં લઈ અને એને 2 પાણીએ ધોઈ લઈશું. આ રીતે આપણે એને સારું એવું મસળી અને 2 પાણીએ ધોઈ લઈશું વ્યવસ્થિત. એ જ રીતે આપણે ફરી પાછું પાણી એડ કરી અને મસળી અને ધોઈ લઈશું. બે પાણી ધોઈ લીધું છે. હવે આપણે એની અંદર 1.5 લોટા જેવું નાખી અને ઢાંકી અને એને રહેવા દઈશું. આ રીતે આપણે એને ઢાંકી અને એને 5 કલાક માટે રહેવા દઈશું. 5 કલાક પછી આપણે એને ખોલીને જોઈશું. દાળ અને ચોખા પલળી ગયા છે. હવે આપણે એને એક મિક્સર જારમાં લઈ અને વાટી લઈશું. આ રીતે મેં એને વાટી લીધું છે. આવું લેવાનું. હવે આપણે એક તપેલીમાં એને એડ કરી દઈશું. એ જ રીતે આપણે બીજું પણ ખીરું બનાવી દઈશું. આ રીતે મેં બધું જ ખીરું બનાવી દીધું છે, પીસી લીધું છે.
હવે આપણે એને હલાવી દઈશું સારું એવું, ચારે બાજુ ફેરવી અને સારું એવું હલાવી દઈશું અને પછી આપણે એને ઢાંકી દઈશું. આ રીતે મેં એને હલાવી દીધું છે. હવે આપણે એના ઉપર એક ઢાંકણ ઢાંકી અને એને 8 કલાક માટે આથો આવવા માટે. 8 કલાક પછી આપણે ખોલી તો આપણો સરસ એવો આથો આવી ગયો છે. ખીરું આપણું વધી ગયું છે, ડબલ થઈ ગયું છે ફૂલીને. એ રીતે આપણો આથો સરસ આવી ગયો છે. હવે આપણે આ બધું હલાવી દઈશું. અને એની અંદર આપણે એક ચમચી મીઠું નાખીશું. એને પણ આપણે હલાવી દઈશું. આ રીતે આપણું ખીરું સરસ ફૂલી ગયું છે અને આથો સરસ આવી ગયો છે. હવે આપણે એને સરસ હલાવી દઈશું. હવે આપણે થોડું ખીરું એક તપેલીમાં લઈશું અલગ, અને આ ખીરું આપણે dhosa બનાવવા માટે વધારે પડતું જાડું છે, એટલે એની અંદર આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીશું અને હલાવી દઈશું. આ રીતે આપણે ચારે બાજુ ફેરવી અને સરસ હલાવી દેવાનું. હવે મેં ગેસ ઉપર તવો છે ઢોસાનો, તવો ગરમ થઈ ગયો છે. હવે આપણે એક કોટનના કપડાને પાણીવાળું કરી અને તવાને લૂછી લઈશું અને આપણે dhosa ઉતારીશું. આ રીતે આપણે 1.5 ચમચો ખીરું તવી ઉપર અને એને આવી રીતે રાઉન્ડ શેપમાં ફેરવી અને dhosa ઉતારી લઈશું. આપણો dhosa તૈયાર થઈ ગયો છે. આ રીતે એક ઢોસો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એની ઉપર બનાવેલો મસાલો ભરી અને એને સર્વ કરીશું.
આ રીતે એને બે બાજુથી વાળી અને આપણે એને સર્વ કરીશું. એ જ રીતે આપણે બીજો ઢોસો પણ બનાવી દઈશું. આ રીતે આપણે રાઉન્ડ શેપમાં ફેરવી અને સરસ એવો બીજો ઢોસો પણ આપણે બનાવી લઈશું. બીજો ઢોસો પણ આપણો ચડી ગયો છે. હવે બીજા ઢોસાને પણ આપણે સર્વ કરી દઈશું. આ રીતે બનાવેલો મસાલો ભરી અને ઢોસાને બે સાઈડમાંથી વાળી અને એને સર્વ કરી દઈશું. તો આપણા dhosa તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરીશું. મિત્રો, તમને મારી આ ઢોસાના બેટરની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.